અંક્લેશ્વરના અંદાડા વાઘીવાડા રોડ પરથી ચોરી થયેલ બાઇક સાથે એક ઇસમને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લાના ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાનાઓ દ્વારા જિલ્લામાં મિલકત સંબંધી તથા વાહન ચોરીઓના ગુના અટકાવવા તથા વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર આર.કે. ટોરાણી, એલસીબી ભરૂચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. જે દરમિયાન અંકલેશ્વર મહાવીર ટર્નિંગથી પ્રતિન ત્રણ રસ્તા જતા ફાટક પાસે એક ઈસમ નંબર પ્લેટ વગરની સ્પ્લેન્ડર બાઇક લઈને જતો દેખાતા તેને રોકી તેની પાસેથી મળી આવેલ બાઇકના બિલ કે આધાર પુરાવા રજૂ કરવા જણાવતા તેણે રજૂ કરેલ નહીં, જેથી તેની યુક્તિ પ્રયુક્તિથી સઘન પૂછપરછ કરતા આરોપી ભાંગી પડેલ અને કબૂલાત આપેલ કે આજથી આશરે 3.5 એક મહિના પહેલા અંદાડા વાઘીવાડા રોડ ઉપર નાળા પાસે એક બાઇક પડેલ હતી, જે બાઇક મેં ડાયરેક્ટ ચાલુ કરીને ચોરી કરેલ છે. ત્યારબાદ બાઇકની આગળ પાછળની નંબર પ્લેટ કાઢી નાખી ચોરી છુપીથી વાપરતો આવેલ છે. આજે મારા કામથી આ ચોરીની બાઇક લઈને મહાવીર ટર્નિંગથી પ્રતિન તરફ જતો હતો અને પકડાઈ ગયો હોવાની હકીકત કબૂલ કરતા બાઇક ચોરી અન્વયે દાખલ થયેલ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બાઇક ચોરીનો ગુનાનો શોધી કાઢવામાં સફળતા મળી હતી. પોલીસે આરોપી વિપુલકુમાર અર્જુનસિંહ ઝાલા વિરુદ્ધ ભારતીય નાગરિક સંહિતાની સંલગ્ન કલમ મુજબ કાયદેસર કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આગળને વધુ તપાસ માટે આરોપીને સોંપ્યો હતો.